આગામી લોકસભા ચૂંટણી સંભવત એપ્રિલ મે મહિનામાં યોજાવાની છે, ત્યારે vadodara શહેરમાં લોકસભા ચૂંટણીને ધ્યાનમાં લઈને જનસેવા કેન્દ્ર ખાતે ઇવીએમ મશીનનું ડેમોસ્ટ્રેશન રાખવામાં આવ્યું છે. આગામી લોકસભા ચૂંટણી સંભવત એપ્રિલ મે મહિનામાં યોજાવાની છે, ત્યારે vadodara શહેરમાં પણ ચૂંટણી પ્રક્રિયા અને ચૂંટણી ડેમોન્સ્ટ્રેશનને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ તમામ પ્રક્રિયામાં જનસેવા કેન્દ્રમાં મોટી સંખ્યામાં નાગરિકો પોતાના કામગીરી માટે આવતા હોય છે, ત્યારે કર્મચારી દ્વારા તેઓને ઇવીએમ મશીન કેવી રીતના કાર્ય કરે છે તેમજ તેમણે આપેલો મત વીવીપેટ મશીનમાં દેખાય છે કે કેમ તેની ખાતરી પણ સ્થળ પર જ કરાવવામાં આવે છે, જેથી કરીને લોકશાહીનું પર્વ લોકસભા ચૂંટણીને વધુ વેગવંતુ બનાવવા માટે આ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. જાહેરનામું પ્રસિદ્ધ ન થાય ત્યાં સુધી આ પ્રક્રિયા યથાવત રહેશે.
આપને જણાવવાનું કે આગામી લોકસભા ચૂંટણી 2024 એ સંભવતઃ એપ્રિલ કે મે મહિનામાં યોજાશે અને અત્યારે દરેક જગ્યાએ આમ તો મતદાન મથકો ઉપર પણ અમે ઈવીએમ મતદાન મથકે એનું નિદર્શન કરવાના છીએ, પણ જનસેવા કેન્દ્ર નર્મદા ભુવન કે જ્યાં વધારે પડતા અરજદારો પોતાની કામ માટે આવે છે અને એ જગ્યાએ આવી અને ઈવીએમ નિદર્શનમાં કે ભાઈ બેલેટ યુનિટ છે, કંટ્રોલ વીવીપેટનો ઉપયોગ કેવી રીતે કરવો અને મતદાન મથકે એનો આપણે કેવી રીતે એનો યુઝ કરવો તે માટે આપણે નીચે જનસેવા કેન્દ્ર નર્મદા ભુવન ખાતે સવારના 10:30થી સાંજના 5:30 સુધી એનું નિદર્શનની કામગીરી હાલ ચાલુમાં છે.